કેમ છો ખેડૂત મિત્રો? હું છું ચંદ્રેશ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત કલ્યાણ. તો આજનો આ વીડિયો છે મિત્રો, એ સ્પેશિયલી એક જે મેં કોર્સ ડેવલપ કરેલો છે, એ કોર્સ આપણી એપ્લિકેશન ઉપર ફક્ત ને ફક્ત 1 રૂપિયામાં અવેલેબલ છે. એ કોર્સની જે માહિતી છે એને તમારી સાથે શેર કરવા માટે કરેલ છે. અને મિત્રો, મેં એ કોર્સમાં વીડિયો નંબર 9માં જે પણ વાત કરી છે એને લાઈવ ચાર્ટ ઉપર જીરામાં આજની અને આ 2 દિવસની મુવમેન્ટના આધારે ક્યાંક ને ક્યાંક કઈ રીતે તમે એને કેપ્ચર કરી શકો છો એ વર્ણવતું એક જે એક્ઝામ્પલ છે નાનું એવું મોર્નિંગ સ્ટારનું, એ આપની સમક્ષ હું અહીંયા રાખવાનો છું. તો મિત્રો, તમે જે છે આ વિડીયોને શાંતિથી જુઓ. એ વિડીયોમાં મેં 9મા નંબરના વિડીયોમાં 12 મિનિટની આસપાસ, જે પણ મારા સ્ટુડન્ટ છે એ તો જાણતા જ હશે, ત્યાં આગળ મેં મોર્નિંગ સ્ટાર પેટર્ન વિશે સમજાવ્યું છે અને આ મોર્નિંગ સ્ટાર આપણને લાઈવ ચાર્ટમાં આપણા ટ્રેડિંગ કેરિયરમાં કઈ રીતે હેલ્પ કરે છે એના વિશે મેં એક નાનકડો એવો અહીંયા ડેમો પ્રસ્તુત કર્યો છે. એ તમે પહેલાં જુઓ, કોર્સનો વીડિયો જુઓ, એને હું કમ્પેર કરીશ આજની મુવમેન્ટમાં જીરામાં જે આવી એની સાથે, અને પછી આપણે જે છે ક્યાંક ને ક્યાંક મિત્રો સમજવાનો પ્રયત્ન કરીશું કે આવનારા સમયમાં જીરામાં શું ફરીથી તેજીની શરૂઆત થઈ શકે છે, અથવા જે ક્યાંક ને ક્યાંક આપણો જે લાગતું હતું કે જો મોટા ખેલાડીઓ દ્વારા જાણી જોઈને માર્કેટને થોડું નીચે પાડવામાં આવ્યું છે જીરામાં, જેથી કરીને આપણા સ્ટોપ લોસ હિટ થાય અને ત્યારબાદ માર્કેટમાં જે છે ઉપરની સાઈડમાં રિકવરી જીરામાં આવી જાય. તો એના વિશે સમજીશું, જોઈશું, પણ એના પહેલાં આ વીડિયો તમે જોઈ લો થોડો એકાદ મિનિટનો, જેથી કરી તમને સમજવામાં આસાની રહેશે, સમજવામાં જે છે એકદમ સરળતા રહેશે મિત્રો. અને વીડિયો પર જઈએ એના પહેલાં એક નાનકડી મારી તમને રિક્વેસ્ટ છે મિત્રો કે તમે અમારા આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન છે એને ઓન કરી દો અને લાઇકનું બટન જે છે એને પ્રેસ કરી દો, જેથી કરીને તમે મિત્રો ફ્રિકવન્ટલી નવા નવા વીડિયો અમારી સાથે કનેક્ટ થઈને જોઈ શકો મિત્રો. ઠીક છે, તો સૌપ્રથમ મિત્રો એ કોર્સના વિડીયોને હું પ્લે કરીશ, એને તમે જોઈ લો, ત્યાં આગળ મેં તમને શું સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને ત્યારબાદ મિત્રો જે છે હું તમને આગળ વધુમાં આ સમજાવીશ કે આ મોર્નિંગ સ્ટાર આપણે જીરામાં કઈ રીતે ડેવલપ થઈ રહી છે ક્યાંક ને ક્યાંક. ઠીક છે, તો જુઓ આ વીડિયો જેની અંદર હું વાત કરું છું મોર્નિંગ સ્ટાર પેટર્ન વિશે, અને એનો આખો કોર્સ 17-18 વિડીયોનો કોર્સ જે છે ફક્ત ને ફક્ત 1 રૂપિયામાં મેં આપના માટે જેના એટલા માટે રાખેલ છે કે જેના લીધે લોકો શીખી શકે અને જે લોકો ક્યાંક ને ક્યાંક મોંઘી ફીના કોર્સ અફોર્ડ નથી કરી શકતા એ લોકો ક્યાંક ને ક્યાંક આપણી એપ્લિકેશન પર આવે અને આને જાણી શકે. આ કોર્સ આમ તો મિત્રો જે છે 10-11 હજારનો કોર્સ નોર્મલી માર્કેટમાં મળે છે બેઝિક ટેકનિકલમાં, અને અમુક લોકો જે છે 4-5 હજારમાં પણ આ કોર્સને વેચતા હોય છે. જે બેઝિકની વાત કરું છું મિત્રો, બરાબર. એડવાન્સ કોર્સની તો તમે ફી જવા જ દો, એની તો આગળ બહુ ઘણી ફી છે. ઠીક છે, તો જુઓ મિત્રો આ વીડિયો જે હું તમને અહીંયા શેર કરું છું આપની સાથે.
ठीक है, तो उसके बाद में दोस्तों वो गैप अप गैप डाउन हो गया। अभी देखिए गैप अप गैप डाउन के बाद में उस थियरी के बेसिस पे जो कैंडलस्टिक पैटर्न बनती है, दो पैटर्न, उसको हम देख लेते हैं। यहाँ पर एक होती है मॉर्निंग स्टार और एक होती है इवनिंग स्टार। मॉर्निंग स्टार यानी क्या कि जो शुक्र का तारा है, जो दिन अपना निकलने वाला हो उससे पहले हमें दिखाई दे जाता है पूर्व की दिशा में, उसे हम जो है मॉर्निंग स्टार बोलते हैं। और इवनिंग स्टार क्या है कि जो अपना शाम के वक्त जो दिख जाता है उसे हम जो है इवनिंग स्टार बोलते हैं। तो मॉर्निंग स्टार क्या है कि दिन होने वाला है। यहाँ पर जो भी लोग अपने साथ एडवांस लर्निंग में जुड़े हैं उन लोगों के लिए ये बात मैं बता दूं कि जो भी दिन होने वाला है उसका पता हमें ऐसे पैटर्न से चल जाएगा। ये मॉर्निंग स्टार है। आप अगर जल्दी તો મિત્રો આ વિડીયોમાં જે મેં અહીંયા તમને માર્ક કર્યું, આ વિડીયોમાં મેં તમને ક્યાંક ને ક્યાંક મોર્નિંગ સ્ટાર વિશે જે છે જણાવ્યું. અને મોર્નિંગ સ્ટાર એટલે કે શુક્રનો તારો જે દિવસ આપણો ઉગવાનો હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આપણને જે છે દેખાઈ જાય છે પૂર્વ દિશામાં, અને એના પછી સારો એવો દિવસ ઉગતો આપણે જોઈ શકીએ છીએ. દિવસ ઉગવો એટલે પોઝિટિવ સાઇન, એટલે કે એક ઇમ્પલ્સિવ વેવની શરૂઆત. ઠીક છે, એ બધી થિયરીમાં ડીપમાં નહીં જો, પણ આ પ્રકારની પેટર્ન, જે પણ પ્રકારની પેટર્ન મેં અહીંયા ચાર્ટ કે અહીંયા જે વર્ણન કર્યું છે, શું એ પ્રકારની પેટર્ન આપણને ક્યાંક ને ક્યાંક મિત્રો જે છે એ આપણા જીરાના ચાર્ટ ઉપર શું જોવા મળી રહી છે, તો એના વિશે આપણે જોઈશું. એના વિશે આપણે આગળ જીરાના ચાર્ટ ઉપર ચર્ચા કરીશું મિત્રો. તો મિત્રો એકદમ સિમ્પલ અને ઇઝી વેમાં ક્યાંક ને ક્યાંક મેં જે છે અહીંયા તમારી સામે જીરાનો ચાર્ટ જે છે ઓપન કરી દીધો છે. ઠીક છે, આમાં મેં વધુ કાંઈ છે બીજી વસ્તુઓનો સમાવેશ નથી કર્યો. ફક્ત ને ફક્ત મેં જે છે ખાલી કોઈ પણ ઇન્ડિકેટરને લગાવ્યા વગર એક જે છે એક કેન્ડલસ્ટિક સિસ્ટમનો જ ઉપયોગ કર્યો છે આપના સમક્ષ. તો આજે જીરામાં મિત્રો જે છે આપણને 5% જેવી તેજી આવતી જોવા મળી. હવે આ તેજી ડેલી ટાઈમ ફ્રેમમાં છે, તો આને આપણે જોઈશું અને શીખીશું. ઠીક છે, તો મોર્નિંગ સ્ટાર એટલે કે દિવસ ઉગવાનો છે એની શરૂઆત જે છે એ આપણને મોર્નિંગ સ્ટાર પેટર્નથી આમાં ખબર પડે છે હંમેશા. તો અહીંયા જે છે પહેલાં ડાઉન ટ્રેન્ડ હોવો જોઈએ, મોર્નિંગ સ્ટાર પેટર્ન માટે એક ડાઉન ટ્રેન્ડ હોવો જોઈએ જે આપણને દેખાઈ રહ્યો છે ક્લિયરલી. એના પછી જે છે એક ડોઝી કેન્ડલ ક્રિએટ થવી જોઈએ કે જે ગેપ ડાઉનથી કિંમતોના નીચેના લેવલથી કિંમતોની રિકવરી આવે.
પહેલી વાત. બીજી વસ્તુ કે એના પછી એક બીજી ગ્રીન કેન્ડલ આપણને ડેવલપ થતી જોવા મળવી જોઈએ કે જે ગેપ અપ હોય અને સારો એવું કિંમતોને ઉપરની સાઈડમાં ખેંચી જાય, ઠીક છે. તો મિત્રો, અહીંયા જે કામ થતું આપણને જોવા મળ્યું છે, આ પેટર્ન જીરાની અંદર સેમ એ જ પેટર્ન છે જે કે મેં ત્યાં કોર્સમાં વર્ણન કર્યું છે, ઠીક છે. તમામ સ્ટુડન્ટો જે લોકોએ એ 9 નંબરનો વીડિયો છે 12 મિનિટની આસપાસ, કદાચ તમને લોકોએ ખબર ના હોય તો હજુ પણ ત્યાં જઈને તમે જોઈ શકો છો એ પેટર્ન વિશે. અને અહીંયા જે કામ થયું છે, જે ડેવલપમેન્ટ આવ્યું છે એ પણ તમે જોઈ શકો છો, ઠીક છે. આગલા દિવસે મંદી છે, એના પછી એક નીચેની સાઈડમાં કિંમતો આવી, રિકવરી આવી અને નેક્સ્ટ દિવસે જે છે ક્લિયરલી તેજીની કેન્ડલ બનતી એક મારો બોઝુ દેખાતી આપણને જોવા મળી છે. તો આ તમામ ત્રણ કામ જે છે, ત્રણ વસ્તુ એક સાથે, એને મોર્નિંગ સ્ટાર પેટર્ન કહેવાય છે. અને મોર્નિંગ સ્ટાર પેટર્ન જે છે એ તેજીનું ક્યાંક ને ક્યાંક એંધાણ આપતી જોવા મળે છે મિત્રો, ઠીક છે. જીરામાં મિત્રો અહીંયા મોર્નિંગ સ્ટાર પેટર્ન જે છે ડેવલપ થઈ છે. જો જીરું ડેલી ટાઈમ ફ્રેમ પ્રમાણે ક્યાંક ને ક્યાંક થોડું ઘણું પણ રિકવરી કરતું જોવા મળે તો સૌપ્રથમ 40,330, ત્યારબાદ જે છે 42,000ની આસપાસ જીરું આવતું જોવા મળશે. ત્યારબાદ આપણે નક્કી કરીશું કે જીરામાં શું આ મંદી છે એ ખતમ થવાની તૈયારીમાં છે કે વાકઈમાં જે છે આ તેજીનો જે ટ્રેન્ડ છે એ નવો શરૂ થઈ રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક આ એક નોર્મલ બાઉન્સ છે. એ વસ્તુને આપણે આવનારા સમયમાં ત્યારે જ સમજી શકશું જ્યારે આ બ્રેકઆઉટ આવતા આપણને જોવા મળશે, ઠીક છે. તો મિત્રો, જો તમે હજુ પણ આપણી એપ્લિકેશન જે છે ડાઉનલોડ ના કરી હોય તો આ એપ્લિકેશનને જે છે ડાઉનલોડ તમે કરી લો. એની અંદર મેં સારા એવા વીડિયો જે છે, સારો એવો કોર્સ જે છે બેઝિક લર્નિંગ મિત્રો હું ફ્રીમાં રાખવાનો હતો, ફરીથી હું તમને જણાવું, પણ એ ફ્રીમાં ના રાખી શક્યો. એનું રીઝન કે થર્ડ પાર્ટી વેન્ડર થ્રુ જે એપ ડેવલપ કરેલી છે એ પાર્ટી વેન્ડર મિનિમમ 1 રૂપિયાનું અમાઉન્ટ તમારે એમાં રાખવું જ પડે છે. એના લીધે આ કોર્સની કિંમત તમારે 1 રૂપિયા પે કરવી પડશે. 17-18 વીડિયો એની અંદર મળશે અને જે મસ્ત સરળ અને સિમ્પલ અને સાદી ભાષામાં મેં તમને સમજાવ્યું છે મિત્રો. જો તમે ખરેખર ટ્રેડિંગ અને વ્યાપારની દુનિયામાં ખરેખર ટકવા માંગો છો અથવા તો તમે જે છે ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો અથવા મલ્ટીબેગર સ્ટોકને બોટમમાં પિકઅપ કરવા માંગો છો તો આ કોર્સ જે છે બંને કોર્સ કરવા તમારા માટે ખૂબ આવશ્યક છે. અને મિત્રો, આ વસ્તુને એ જ સેમ વસ્તુ જે મેં ત્યાં સમજાવી છે એ જ વસ્તુ અહીંયા જો બનતી આપણને જોવા મળી છે અહીંયા આગળ, ઠીક છે. તો જીરામાં જો કોઈ રેકમેન્ડેશન નથી મારી, હું ફરીથી તમને કહી દઉં, હું કોઈ સલાહ નથી આપતો ખરીદવા વેચવાની, પરંતુ મિત્રો સ્ટુડન્ટોને હું જણાવું કે તમે જે પણ આપણે ત્યાં આગળ ડિસ્કશન થયું છે એ જ પેટર્ન અહીંયા ડેવલપ થતી જોવા મળી છે. તો સિમ્પલ અને સાદી મેથડથી તમે જે છે આમાં જે છે આપણે જોઈ શકો છો. આમાં કોઈ પણ ઇન્ડિકેટર હાલ મેં લગાવેલ નથી, ઠીક છે. તો આ જે છે કામ આપણને જીરામાં ક્યાંક ને ક્યાંક એક રીતે થતું જોવા મળ્યું છે. તો બની શકે છે કે એક તેજીનું મોમેન્ટમ 40,200, અને ત્યારથી ઉપર ઉચકાશે તો 42,200 સુધી આવતું જોવા જીરામાં મળી શકે છે. ઠીક છે, ત્યારબાદ નક્કી કરીશું કે આ જે છે આ મંદી આપણી જે છે 29,000ની આપણી વાત ચાલતી હતી એ ખરેખર જશે નીચે અથવા તો અહીંયાથી રિકવરી ઉપરની સાઈડ આવી જશે. ઠીક છે, તો મિત્રો અહીંયા વિડીયોને હું ખતમ કરીશ. એક નોલેજ પર્પઝ સાથે એક આપણા કોર્સના એક વિડીયોને વિથ એક્ઝામ્પલ મેં તમારી સામે રજૂ કર્યું. તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, અને ત્યાં એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ મિત્રો તમે જે છે આગળ કોર્સને જોઈન કરી શકો છો મિત્રો. ઠીક છે, તો અહીંયા હું વિડીયોને ખતમ કરીશ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.